EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આંકલાવ વિધાનસભા કોંગ્રેસ દ્રારા કમોસમી વરસાદના કારણે થયેલ ખેડૂતોના પાક નુકસાનીનો સર્વે કરી તાત્કાલિક ખેડૂતો માટે વિશેષ રાહત પેકેજ માટે આંકલાવ મામલતદાર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. વાડી ખેતરમાં ઉભેલા તથા ખડા પડેલા ખેતી પાક ઉપજોને ભારે મોટું નુકસાન થયેલ છે. તારણ અનુસાર ડાંગર અને શાકભાજી સહિતની કૃષિ ઉપજને ઊભા છોડવે જ નવીન કોટા ફૂટી જવા અને પશુપાલન માટેનો ઘાસચારો સંપૂર્ણપણે નાશ પામેલ છે. અન્ય તમામ કૃષિ પાકોને ખર્ચ તેમજ ઉપજ સહિત સરેરાશ દરેક વીઘા દીઠ અંદાજિત ઓછામાં ઓછું રૂપિયા 50,000 જેટલું ભારે મોટું નુકસાન વેઠવાનો વારો આવેલ છે. ઉપરોક્ત વિગતો અનુસાર કમોસમી વરસાદથી ઊભી થયેલી અતિવૃષ્ટિની પરિસ્થિતિમાં સમગ્ર જિલ્લામાં સત્વરે તાલુકા દરેક ગામ દીઠ પાક નુકસાનીનું સામૂહિક સર્વે પંચરોજ કામ કરાવવા, લીલો દુષ્કાળ જાહેર કરાવવા, પાક નુકસાનીનું સંપૂર્ણ વળતર ચૂકવવા, પાક વીમા યોજના પુનઃ શરૂ કરાવવા, ખેતીલાયક પાક ધિરાણનું સંપૂર્ણ દેવું માફ કરાવવા, સત્વરે પોષણક્ષમ ટેકાના ભાવે ખરીદી કેન્દ્રો શરૂ કરાવવા, ચાલુ વર્ષે પાક ગુણવત્તાના સરકારી ધોરણો હળવા કરવા, ટેકાના ભાવે ખેડૂત દીઠ મહત્તમ ખરીદીની મર્યાદા નાબૂદ કરવા, તમામ કૃષિ ઉપજોની વિદેશી આયાત સંપૂર્ણ બંધ કરવા, તમામ કૃષિ ઉપજો ઉપરના તમામ કરવેરા રદ કરવા, નકલી ખાતર, બિયારણ અને દવા ઉપર નિયંત્રણ લાવવા, પાણી પત્રકની સરકારી રાહે કાયમી નોંધણી કરાવવા અને આધુનિક ખેત ઓજારો રાહત દરે ઉપલબ્ધ કરાવવા, નકલી દૂધ ઉત્પાદકો ઉપર સત્વરે તવાઈ લાવવા, સેટેલાઇટથી જમીન માપણીની પ્રથા રદ કરવા અને પશુચારાનું આગોતરું આયોજન કરવા સરકારશ્રીને વિનંતીસર લાગણી અને આગ્રહભરી તેઓની માંગણી સાથે કક્ષાએથી સત્વરે યોગ્ય કાર્યવાહીની અપેક્ષા આંકલાવ મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. Narendra Sharma, i7 news Gujarati, Anand.
સાહેબ, આવેદન પત્ર આપ્યું છે. ખેડૂતોને તાત્કાલિક સહાય થાય અને જે નુકસાન થયું છે એની તાત્કાલિક જેટલું નુકસાન થયું એવી સહાય મળે, ખાલી હાલવા ખાતર જ ના કરે એવી વિનંતી કરજો. અને ખેડૂતોના દેવા પણ માફ થાય, આ ખેડૂતોને અને પશુપાલકોના માટે ઘાસચારાની પણ વ્યવસ્થા થાય એવું કરજો. ઘાસચારો બિલકુલ નિષ્ફળ ગયો છે સર, પશુ ખવડાવું છું એ મોટો પ્રશ્ન થયો છે ખેડૂતોનો, તો એના માટે પણ એ કરજો. આપને એટલી વિનંતી અને સરકારના સંદેશો પહોંચાડજો.
સાહેબ, આ વીમા યોજના સાથે આ સરકાર તાઇફા કરે છે, સર્વે કરાવે છે અને છેવટે કશું હાલતી જ નથી. એટલે તાઇફા બંધ કરે અને સંપૂર્ણ સહાય કરે.
સંપૂર્ણ રજૂઆત અમે સરકારમાં હા.
સંપૂર્ણ સહાય જોઈએ છે અમારે. બરબાદ થઈ ગયો. આ ભાજપની જે નીતિઓ છે ખેડૂત વિરોધી છે સાહેબ.
સાહેબ, સર્વે કરવા જે જાય એ ફક્ત કોઈ જગ્યાએ જઈને બેસીને ના કરે, પર્ટિક્યુલર જગ્યાએ જઈને એપ દ્વારા જે એપ.
હવે આપણે જો સર્વે આપણા તાલુકામાં.